કોળી સમાજનું સામાજિક બંધારણ અને સમાજ એકતા વિકાસ માટે કોળી સમાજનું મહાસંમેલન યોજાયું હતું. આ પ્રસંગે કોળી સમાજના તાલુકા અને જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો એકઠા થયા હતા. કોળી સમાજના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, દેવજીભાઈ ફતેપુરા સહિતના મહાનુભાવો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. કોળી સમાજના આગેવાનો અને રાજકીય આગેવાનો દ્વારા સમાજનું બંધારણ કરવામાં આવ્યું હતું, જેમાં 18થી 20 મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી. લગ્ન પ્રસંગમાં ખોટા ખર્ચાઓ કરવાનું બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. કોળી સમાજની દીકરી દીકરાઓને ભણાવવામાં ધ્યાન આપે અને શિક્ષણ ઉપર ધ્યાન આપે તેવા પણ નિયમો કરવામાં આવ્યા. આ પ્રસંગમાં મોટી સંખ્યામાં કોળી સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ચિત્રાવાવ મુકામે અમારા કોળી સમાજ વિશે જે અમારા સમાજમાં જે કુરિવાજ હતા તે જૂના એ કુરિવાજોને દૂર કરી નવા નિયમોના નિર્ણય માટે અમારા દશક તાલુકાના કોળી ભાઈઓને બધાને બોલાવી અને નિર્ણય એક ઉપર ગયા કે લગ્ન પ્રસંગમાં 5-5 તોલા કે 7 તોલા સોનું લેવાતું તે હવે ઓછું કરીને 2 તોલા સોનું લેવું અને લગ્નમાં કાંઈ 500 700 માણસની જાન લઈને નહીં જવાની, 100 માણસની જાન લઈ જવાની. સગાઈમાં 51 માણસ, શ્રીમતમાં 51 માણસ, એમ કરી બધું બંધારણ બાંધી સમાજે હવે સહકાર આપ્યો બદલ સૌનો આભાર.
મારું નામ આંબાભાઈ બાદાભાઈ, માજી તાલુકા પંચાયત પ્રમુખ, ચોટીલા, મુકામ ધરમપુર. આજે તારીખ 26/10/2025ના રોજ રાજકોટ તાલુકાના ચિત્રાવાવ મુકામે સમસ્ત કોળી સમાજનું બંધારણ માટેનું એક મહાસંમેલન મળેલું, જેમાં સૌરાષ્ટ્રમાંથી દસેક તાલુકાના કોળી સમાજના આગેવાનો આવેલા. સાથોસાથ અહીંયા બહેનોની સંખ્યા જોઈ અને હું ખૂબ જ આનંદિત થયો છું. અને આ સમાજ આર્થિક રીતે અને સામાજિક રીતે પછાત છે, અંધશ્રદ્ધામાં માનવાવાળો સમાજ છે. પરંતુ છેલ્લા 10 વર્ષમાં આ સમાજે શિક્ષણ પ્રાપ્ત કર્યું અને શિક્ષણની દિશા પકડીને એના કારણે કેટલાક યુવાનો નોકરીમાં આવ્યા છે, કેટલાક ધંધા રોજગાર કરે છે અને આ ધંધા રોજગારના કારણે આ સમાજ મહદઅંશે આર્થિક રીતે સક્ષમ બન્યો છે. ત્યારે આ સમાજમાં કેટલીક આર્થિક બાબતોમાં ધ્યાન ખેંચે એવી બાબતો છે. દાખલા તરીકે મરણ પછીના જે ક્રિયાઓ કરવામાં આવે છે, જે બહુ મોટી ખર્ચાળ હોય છે ને એને કારણે કાં તો એની મિલકત વેચવી પડે છે અથવા તો એની જે કંઈ જમીનો છે એમાં વ્યાજવા પૈસા લે એને ગીરો મૂકવી પડે છે. ત્યારે હાલમાં એટલી બધી મોંઘવારી વધી ગઈ છે કે દીકરા દીકરીઓના લગ્ન કરવા મોંઘા થયા છે. હાલમાં સોનાનો ભાવ 1,40,000એ પહોંચ્યો છે. ઘડાઈ સહિત 1.5 લાખ રૂપિયા એક તોલાના થાય. સામાન્ય રીતે એક હાર બનાવો ત્યારે હું પણ એક આવા પ્રસંગમાંથી પસાર થયેલો છું. 5 તોલાની કિંમત 7.5 લાખ રૂપિયા થાય. આ સમાજ આ ખર્ચને પહોંચી વળે એમ નથી. એટલે દીકરા દીકરીઓના લગ્નમાં આ ખર્ચમાં પણ કાપ મૂકવાની જરૂર છે. અને આ બંધારણની અંદર જે 2 થી 2.5 તોલા સોનાનું નક્કી કર્યું એ મને બહુ ગમ્યું છે. સાથોસાથ કેટલાક જે કુરિવાજો છે, દાખલા તરીકે શ્રીમંત છે, પછી બાળકનો જન્મ થાય ત્યારે એનો જન્મનો જે ઉત્સવ છે એ, પછી લગ્ન વખતે 500 500 માણાનું જમણવાર છે, એને બદલે બહુ ટૂંકામાં 151ની જાન લઈને જાય તો એના કારણે સમાજને આર્થિક રીતે બહુ મોટો ફાયદો થાય એવું છે. એટલે સમાજને અમે હાથ જોડીને એક વિનંતી કરીએ છીએ કે આર્થિક અને સામાજિક રીતે તમારે જો સદ્ધર થવું હોય તો તમે તમારા બાળકોને ભણાવો, સારા ધંધા રોજગાર તરફ વાળો. અને બાવળિયા સાહેબે હમણાં સંસ્કારની વાત કરી ત્યારે આ સમાજમાં સંસ્કાર તો છે જ, માત્ર આનું અમલવારી કરાવવાની જરૂર છે અને સંસ્કૃતિ તરફ આ સમાજ આગળ વધે, ખૂબ સુખ સમૃદ્ધિપૂર્વક આ સમાજ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે એવી મા ભગવતીને પ્રાર્થના.
આજે રાજકોટના ચિત્રાવાવ ખાતે સમસ્ત કોળી સમાજ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું. સાથોસાથ ગુજરાતની અંદર 38% એટલે 2.5 કરોડ જેવી સમસ્ત કોળીને ઠાકોર સમાજની વસ્તી હોય, આની અંદર સામાજિક ધોરણ ઊંચું આવે એટલા માટે કુરિવાજો દૂર થાય અને સમાજની અંદર કુરિવાજો દૂર થાય, અંધશ્રદ્ધા દૂર થાય અને સમાજનો સર્વ લોકોને સાથે ચાલી કઈ રીતે વિકાસ થાય એ અર્થે જે શુભ પ્રસંગે કે કુરિવાજોની અંદર જે ખોટો ખર્ચ થાય છે એની અંદર એનો બચાવ કરવામાં આવે, સમાજને શિક્ષણ તરફ વાળવામાં આવે અને વધારેમાં વધારે જે કુરિવાજોની અંદર ખોટો પૈસાનો વેડફાટ થાય છે આને લઈને આજે સર્વ સમાજ ભેગો થઈ અને એક બંધારણ નક્કી કરવામાં આવ્યું કે લગ્ન પ્રસંગ હોય કે અન્ય પ્રસંગની અંદર જેટલો બને એટલો ખર્ચ ઓછો કરી અને સમાજ વધારેમાં વધારે શિક્ષણ તરફ વળે, ઔદ્યોગિક તરફ વળે અને સમાજનો વિકાસ થાય, આ પ્રકારે ચર્ચા વિચારણા કરવામાં આવી અને એક બંધારણ નક્કી કરવામાં આવ્યું.